આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ. શા માટે રજૂઆતો કરે જઈએ?
આટલા બધા પુરાવા સાહેબ,
તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની સાહેબ તિજોરી લૂંટાય છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામો થાય એમાં આજ થાય છે. manrega યોજના માત્ર ભાજપના નેતાઓને હાચવવા માટેની યોજના છે. હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કહો તમે અમને.
એમની સાહેબ 15 દિવસ પહેલા પ્રૂફ સાથે તમને આપ્યું હતું, અમે બધા આવ્યા હતા, પણ તમે એવું કીધું હતું સાહેબ કે 15 દિવસની અંદર પ્રક્રિયા કરશું, પણ આજ તો 15 દિવસ એક્ઝેક્ટ થઈ ગયા.
કરાવીએ, બરોબર. બે ત્રણ કોઈ કોઈ પ્રશ્ન નથી ભાઈ. થશે, કાર્યવાહી થશે, ખોટું હશે તો કાર્યવાહી થશે.
એમને આને આ જે ભ્રષ્ટાચાર રહ્યો, જેમ પીડીઓએ તપાસ કરી એવી રીતે તમે કરશો તો તમે કેવી રીતે એની તપાસ કરશો એમ તો કહો.
ના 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 ના, એ રીતે એની તપાસ કોઈ પણ તપાસ કરીને કાર્યવાહી કરશે.
પણ એટલે પણ કેવી રીતે કરશો એની સિસ્ટમ તો કહો અમને.
એક મિનિટ.
આ માણસે સોગંદનામું કરી દીધું. હું તમને સોગંદનામાની નકલ આપું કે મેં કામ નથી કર્યું, તેમ છતાંય મનરેગામાં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે.
હા એટલે હા હા, મને નકલ આપી.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી ગંધ આવે છે. આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ તો એ વખતે મનરેગાના પૈસા જેના ખાતામાં નાખવામાં કોણ કોણ જવાબદાર હતા એ લોકો પર કાર્યવાહી થવી જોઈએ.
થશે, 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 કાર્યવાહી થશે.
તમે ખાતરી આપો છો થશે, અમને સમય મર્યાદા આપો કે આટલા સમયમાં થશે.
હા, ખાતરી.
અમે નથી ઈચ્છતા સાહેબ કે આ ઓફિસમાં તમારી સાથે કારણ વગર શું કામ અમે ઘર્ષણ કરીએ,
પણ આ સાહેબે 15 દિવસની
કાર્યવાહી
પણ કામ નહીં થાય,
મુદત આપી હતી રાજુભાઈ.
હા,
કામ નહીં થાય તો સ્વાભાવિક છે સાહેબ અમે એક અમારી જવાબદારી અદા કરવા માટે આવશું કે તમને ગમશે ન ગમશે તમારો વિષય છે, બરાબર છે.
સવારે કોઈ રજૂઆત
વાત એ છે કે ભ્રષ્ટાચાર થતો હોય એના પુરાવાઓ આપીએ તેમ છતાંય કાર્યવાહી ન થાય તો આજ ઓફિસમાં પછી પલોઠી વાળીને બેહવું પડે.
કાર્યવાહી થશે, કાર્યવાહી થશે.
કેટલા દિવસ સમય મર્યાદા આપો અમને?
બે ત્રણ દિવસ એનો રિપોર્ટ તમને માંગ્યો છે એટલે રિપોર્ટ
આમ
સમય મર્યાદા તમે આપો એટલે એટલા દિવસ પછી.
8 દિવસ, 8 દિવસમાં પૂરું
તમે 8 દિવસ કહો છો, અમે 12 દિવસ તમને આપીએ છીએ, બરાબર છે. આ 12 દિવસમાં એ વખતના ટેકનિશિયન જે હશે તે જેને ખરેખર હાજરી પૂરી છે એ વ્યક્તિ એ વખતની આખે આખી ડિટેલ મંગાવી, કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે, આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે. મૂળ મુદ્દો એ છે કે મૂળી તાલુકાનું વેલાળા ગ્રામ જે તે સમયે 2018માં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું, કુદરતી આફત આવી. એમાં જે જે ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ હતી ત્યાં ગ્રામ સફાઈ માટે અલગથી રકમ ફાળવવામાં આવી. જે અનુસંધાને વેલાળામાં એક રકમ ફાળવવામાં આવી કે ગામ સફાઈ માટે થઈ અને જે લોકોએ manrega યોજના અંતર્ગત ગામ સફાઈનું કામ કરવાનું અને એ લોકોને એનું વળતર ચૂકવવામાં આવશે. હવે એ વખતના જે સરપંચ હતા એ સરપંચે માત્ર એક જ પરિવાર, આમાં પિતા પુત્ર લખ્યું છે, ટોટલ કર્મચારી જે લોકોએ કામ કર્યું છે તો એક જ પરિવારના બધા જ સભ્યોને ગ્રામ સફાઈમાં manrega યોજના અંતર્ગત કામ આપ્યું. એ યોજના અંતર્ગત સફાઈ કર્યા વગર પૈસા જમા કર્યા, સફાઈ નથી કરી, કામ નથી થયું, આવું માત્ર ગામના લોકો કહે છે એવું નથી. એ જ ગામનો એક વ્યક્તિ જેના ખાતામાં પૈસા જમા થયા એ માણસે આપ સાહેબને એફિડેવિટ કરી સોગંદનામું કરીને કહ્યું છે કે manrega યોજના અંતર્ગત મેં પોતે કામ કર્યું નથી સાહેબ, મારા ખાતામાં મનરેગાના મજૂર તરીકે મારા ખાતામાં પૈસા જમા થયા છે, આ પૈસા મારે કોને આપવાના?
29 દિવસની મજૂરી.
એક મિનિટ, એક મિનિટ, મારે આ પૈસા કોને આપવાના? આવું મનરેગામાં જેના ખાતામાં પૈસા જમા છે એ વ્યક્તિએ કહ્યું મેં સાહેબ કામ કર્યું નથી, તેમ છતાં મારા ખાતામાં પૈસા આવ્યા છે. અમે માત્ર આક્ષેપ કરીએ કે manrega યોજના અંતર્ગત ક્યાં ગામ સફાઈનું કામ નથી થયું, પૈસા બારોબાર ચાલુ થઈ ગયા, આ અમારો આક્ષેપ છે એવું નહીં છે. જેના ખાતામાં પૈસા આવ્યા એને સોગંદનામું કરીને આપ્યું છે, છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજી વાત એ છે, આ એનું પૂરેપૂરું સોગંદનામું છે જે અમે તમને અત્યારે આપીએ છીએ.
આનું બીજું કામ
બીજી વાત એ છે કે એક જ પરિવારના સભ્યોના નામ છે, જે અંતર્ગત manrega યોજનામાં કામ કરતા બતાવવામાં આવ્યા તમામ એક જ પરિવારના સભ્યો છે, જે સરપંચના પરિવારના છે. ત્રીજી વાત છે કે કોના કોના ખાતામાં પૈસા જમા થયા, એમાંના એક વ્યક્તિ એવા છે જેને કહ્યું મેં કામ નથી કર્યું તેમ છતાંય મારા ખાતામાં પૈસા આવ્યા. બીજા એક વ્યક્તિ એવા છે સાહેબ, હું તમને ટીક માર્ક કરીને આપું છું, બરાબર છે. અમે ખાલી કહીએ કે અહીંયા કૌભાંડ થયું, અહીંયા ભ્રષ્ટાચાર થયો. આજ સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં શૌચાલય ખવાઈ ગયા છે manrega યોજના અંતર્ગત. આજ સુરેન્દ્રનગરમાં પીપરાળીમાં હમણાં 5 વર્ષ પહેલા કેસ જે દાખલ થયો તે આરોપીની હમણાં બચુભાઈ ખાબડના પ્રકરણ પછી ધરપકડ સુરેન્દ્રનગરના પીપરાળીમાંથી થઈ. મુદ્દાની વાત એ છે સાહેબ કે વારંવાર અમે આક્ષેપો કરીએ, વારંવાર પુરાવાઓ આપીએ, છતાંય ભ્રષ્ટાચાર સતત થયા કરે. એજન્સીઓ શું કરે છે, આપની અંડરમાં કામ કરતા કર્મચારીઓ શું કરે છે? વાત એ છે પેલા એફિડેવિટ કર્યું મેં કામ નથી કર્યું, મારા ખાતામાં પૈસા જમા થયા. આ વાત એ છે કે ભાઈ એક જ પરિવારના લોકોને કામ કરતા બતાવવામાં આવ્યા. ત્રીજી વાત એ છે કે અહીંયા જે ભાઈ છે જે IT return ભરે છે, ભાજપના યુવા પ્રમુખ છે, એને પણ 28 દિવસ કામ કરતો બતાવવામાં આવ્યો છે. જે ઓલરેડી IT return ભરે છે, 10-12 વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે છે, એને વેલાળામાં કામ કરતો મજૂર બતાવવામાં આવ્યો છે manrega યોજના અંતર્ગત. એનું પણ અમે તમને ટીક માર્ક કરીને આપીએ છીએ. નંબર 4, સરપંચે એના પુત્ર જે ખરેખર પોસ્ટ ઓફિસમાં વર્ષોથી નોકરી કરે છે, એના પરિવારના સભ્યો નોકરી કરે છે, તેમ છતાં સરપંચે પોતાનું નામ પણ બતાવ્યું. ભાજપ સાથે ગામની અંદર મળેલા તમામ લોકોને કર્મચારી બતાવવામાં આવ્યા, manrega યોજનામાં કામ કરતા મજદૂર બતાવવામાં આવ્યા, જે લોકોએ ખરેખર બિલકુલ કામ કર્યું નથી. વાત રહી એક ભાઈ છે ચંદુભાઈ, જે ટેકાના ભાવે ઓલરેડી મગફળી 4-5 લાખ રૂપિયાની વેચે છે ટેકાના ભાવે, જે આપ સરકારના જ બિલમાંથી બતાવવામાં આવે, છતાં એનો આપણને વાંધો નથી.
1 લાખ
પણ ખરેખર જરૂર હોય એ બરાબર છે. સરપંચ અને ભાજપના ગામના મળતિયાઓને દર વર્ષે મનરેગામાં કામ આપવામાં આવે, સ્થળ પર કામ ન થાય અને લોકોને પૈસા બારોબાર ચાવ કરી દેવામાં આવે છે. આનાથી વિશેષ કાંઈ પુરાવાઓ તમારે જોઈતા હોય તો વિશેષ પુરાવાઓ અમને કયો, અમે આપીએ. હવે તમારા ટીડીઓ જ્યારે આ ભાઈઓ તમને વેલાળાથી, ભાઈ અમારે અમૃતભાઈ રજૂઆત કરવા આવ્યા, અશોકભાઈ, દીપકભાઈ, કિશોરભાઈ, આખી ટીમ રજૂઆત કરવા 10-15 દિવસ પહેલા આવ્યા, તો પરિસ્થિતિ એ થઈ કે તમે તપાસનું કીધું તો ટીડીઓ એ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, જેને કામ કર્યા વગર પૈસા લીધા છે, એ લોકો પાસે ટીડીઓ જઈ અને રોજ કામ કરાવે છે કે તમે લખીને આપો કે અમે કામ કરી દીધું હતું, અમે આ વર્ષમાં આટલા દિવસ કામ કર્યું છે.
રોજ કામ કરાવી લે.
બરાબર છે. હવે તમે જે લોકોએ જ ભ્રષ્ટાચાર કર્યો છે એનું નિવેદન લઈ અને એનું રોજ કામ કરીને એ જ અભિપ્રાય ઉપર આપી દેશો, એ જ રિપોર્ટ ઉપર આપી દેશો તો સાહેબ કોઈ મતલબ નથી. આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ. શા માટે રજૂઆતો કરી જઈએ?
આટલા બધા પુરાવા સાહેબ.
તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની સાહેબ તિજોરી લૂંટાય છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામો થાય એમાં આજ થાય છે. manrega યોજના માત્ર ભાજપના નેતાઓને હાચવવા માટેની યોજના છે. હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કહો તમે અમને.
ના ના, કાર્યવાહી કરીએ ને
એમની સાહેબ 15 દિવસ પહેલા પ્રૂફ સાથે તમને આપ્યું હતું, અમે બધા આવ્યા હતા, પણ તમે એવું કીધું હતું સાહેબ કે 15 દિવસની અંદર પ્રક્રિયા કરશું, પણ આજ તો 15 દિવસ એક્ઝેક્ટ થઈ ગયા.
પણ કરાવીએ છીએ, બરોબર. 2, 5 3 જોઈ કોઈ પ્રશ્ન નથી લાગતો. થશે, કાર્યવાહી થશે, ખોટી વસ્તુમાં કાર્યવાહી થશે.
એમને આને આ જે ભ્રષ્ટાચાર રહ્યો, જેમ ટીડીઓએ તપાસ કરી એવી રીતે તમે કરશો તો તમે કેવી રીતે એની તપાસ કરશો એમ તો કહો.
ના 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 ના, એ રીતે એની તપાસ ફૂલ પ્રૂફ તપાસ કરીને કાર્યવાહી કરશું.
પણ એને પણ કેવી રીતે કરશો એની સિસ્ટમ તો કહો અમને.
એક મિનિટ, આ માણસે સોગંદનામું કરી દીધું. હું તમને સોગંદનામાની નકલ આપું કે મેં કામ નથી કર્યું, તેમ છતાંય મનરેગામાં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે.
હા, એટલે હા હા, મને નકલ આપી છે.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી ગંધ આવે છે. આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ તો એ વખતે મનરેગાના પૈસા જેના ખાતામાં નાખવામાં કોણ કોણ જવાબદાર હતા એ લોકો પર કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી થશે, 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 કાર્યવાહી થશે, થશે.
તમે ખાતરી આપો છો થશે, અમને સમય મર્યાદા આપો કે આટલા સમયમાં થશે.
ખાતરી
અમે નથી ઈચ્છતા સાહેબ કે આ ઓફિસમાં તમારી સાથે કારણ વગર શું કામ અમે ઘર્ષણ કરીએ,
કોઈ કાર્યવાહી
પણ આ સાહેબે 15 દિવસની મુદત આપી હતી
પણ કામ નહીં થાય,
કામ થશે.
રાજુભાઈ.
કામ નહીં થાય તો સ્વાભાવિક છે સાહેબ અમે એક અમારી જવાબદારી અદા કરવા માટે આવશું કે તમને ગમશે ન ગમશે તમારો વિષય છે, બરાબર છે.
સવારે ના ના, કોઈ રજૂઆત
વાત એ છે કે ભ્રષ્ટાચાર થતો હોય એના પુરાવાઓ આપીએ તેમ છતાંય કાર્યવાહી ન થાય તો આજ ઓફિસમાં પછી પલોઠી વળીને બેહવું પડે.
કાર્યવાહી થશે.
કાર્યવાહી થશે.
કેટલા દિવસ સમય મર્યાદા આપો અમને?
મેં તો લીધી છે, એનો રિપોર્ટિંગ માંગ્યું છે, એટલે રિપોર્ટ 8 દિવસ, 8 દિવસમાં પૂરું કરી.
સમય મર્યાદા તમે આપો એટલે એટલા દિવસ પછી. તમે 8 દિવસ કહો છો, અમે 12 દિવસ તમને આપીએ છીએ, બરાબર છે? આ 12 દિવસમાં એ વખતના ટેકનિશિયન જે હશે તે, જેને ખરેખર હાજરી પૂરી છે એ વ્યક્તિ, એ વખતની આખે આખી ડિટેલ મંગાવી, કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે, આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે. બીજા જે પુરાવા જોતા હોય એ તમે અમને કહેજો, એમ આપશું.
રાજુભાઈ, મૂળીના ગઢડા ગામે પણ આવું બધું થયું છે અને મેં અરજી કરીને ટીડીઓ સાહેબ, એટલે બધાને મજૂરોને બોલાવી, ગઢડા ગામની મજૂરોને બોલાવીને એનું 5 રોજ કામ કરીને બધાને સાઈન લઈ લીધી.
હા,
એક બાજુ જે એક જ મજૂરના આના બે માણાના ખાતામાં પૈસા નાખ્યા છે 1 લાખ રૂપિયા, અને આ બધું કબૂલે હા વિડીયોમાં.
ગઢડા.
ગઢડા, મૂળીનું ગઢડા ગામ. અને આવા છે ને વિડીયો હજી મારા પેલી બીજા 2-3 છે મજૂરોના, ક્યારે કામ નથી કરવા ગયા. રસ્તા ઉપર જે ટ્રેક્ટર અને જેસીબી લાવી અને આમ 25,000 રૂપિયાનો ખર્ચો કરીને 4.5 લાખ રૂપિયા જેવા મજૂરોના ખાતામાં નાખી મજૂરો પાસેથી બધા પૈસા એમને હડપ કરી લીધા. એમાં ગામનો સરપંચ, તલાટી અને ટીડીઓની પણ એમાં મિલી ભગત હશે, બરાબર. અને એ પુરાવા સાથે છે ને હું ટૂંક સમયમાં તમને હું આપીશ, વિડીયો સાથે આપીશ, મેમરી કાર્ડ, બરાબર.
મૂળીનું ગઢડા.
મૂળીનું ગઢડા
સાહેબ, આપના
ભૂતકાળમાં પણ આજ ગઢડા ગામમાં મશીનથી કામ થતું હતું. એવા અહીંયાથી જ્યારે પેલા મેડમ અહીંયા બેસતા હતા ત્યારે એને અચાનક ચેકિંગ પણ કર્યું હતું અને ત્યાં ખરેખર મશીનરીથી કામ થતું હતું. 2 દિવસ મશીન જેસીબી ફેરવીને કામ કરી દેવામાં આવે અને 1 મહિનાના 100 મજૂરના પૈસા ઉધારવામાં આવતા હતા. આ ભૂતકાળમાં પણ થયેલું છે. તો વાત સીધી અમારી એ છે સાહેબ કે ભાજપના લોકલ નેતાઓને સાચવવા માટે મનરેગામાં પૈસા ફાળવવામાં આવે છે. આ તમને પુરાવાઓ આપ્યા, અમે 12 દિવસ, તમે 8 દિવસ કીધા, અમે 12 દિવસ આપીએ છીએ.
તલાટી અને સરપંચ.
12 દિવસમાં કાર્યવાહી કરાવજો. બીજા પુરાવા તમને કઈ જોઈએ તમને કહેજો, અમે પુરાવા હજુ તમને વધારે વિશેષ પુરાવા જોઈએ તમે આપશું.
ના ના, આપ્યા છે પૂરેપૂરું.
હવે આનાથી વિશેષ પુરાવા મને નથી લાગતું જરૂર પડે, છતાંય જોશે તો અમે લોકો આપીશું તમને.
કોઈ
હવે સાહેબ એવું કરવામાં આવશે, સિસ્ટમ દ્વારા સોગંદનામા વાળાને દબાવવાનું ચાલુ કરવામાં આવશે.
આ રસ્તો બનાવ્યો, ટ્રેક્ટરથી આ રસ્તો બનાવ્યો, ક્યાંય ખોદકામ ન કર્યું.
એવું સિસ્ટમ બની શકે છે હે સાહેબ? હવે સોગંદનામા વાળો વ્યક્તિ છે એને દબાવવાનું સ્ટાર્ટ થશે ને સિસ્ટમ દ્વારા કે તમે કેમ સોગંદનામું આપ્યું?
ના ના, એવું ફૂલપ્રૂફ તપાસ કરીને કાર્યવાહી થશે સાહેબ, મને ખ્યાલ જ છે. અમૃતભાઈ આવ્યા હતા રજૂઆત માટે જ આવ્યા.
તમને ખ્યાલ છે, તમે ઓળખો છો એટલે સ્વભાવથી પણ વાકેફ હશો સાહેબ, બરાબર છે. સીધી વાત એ છે કે અમે વિનંતી કરીને, હાથ જોડીને વિનંતી કરીને જઈએ છીએ, 12 દિવસમાં કાર્યવાહી જો નહીં થાય સાહેબ તો પછી આક્રમક અંદાજથી અહીંયા આવશું.
બરાબર છે, કારણ કે આમાં તમારો કોઈ રોલ નથી. બરાબર છે, અહીંયા કઈ તમે એમાં પાપના છાંટા તમારી પર ઉડે એવું નથી, તો શા માટે તમારી પર એ દોષનો ટોપલો રાખવો જોઈએ? તમે કહો ને આ લોકો પ્રેશર અમને કરે છે, અમે તટસ્થ તપાસ કરાવી જ દઈશું.
અને manrega તો સાહેબ તમે જાણો છો, હું જાણું, એક પ્રકારનું બંધારણીય રીતે
પછી રાજુભાઈ,
ગઢી આંબો આપવાનો
કાયદાનું સ્વરૂપ લઈ છે. તો આ બાબતે પરિણામલક્ષી તપાસ તમારે કરવી જ પડશે, બરોબર? નહીતર આ મુદ્દો અમે છોડવાના નહીં, એટલું ફાઇનલ.
સાહેબ
મનસુખભાઈ બબાભાઈ છે, ગ્રેજ્યુએટ છે, એને સોગંદનામું કરી દીધું.
હા,
એવા આવા કેટલાય મસ્ટર પંચાયત અંગૂઠા મારીને ક્યાં
એનો અંગૂઠો
ગામડા
ઉઠાવવામાં આવ્યા.
અહીંયા અંગૂઠો મારેલો,
આ બે વિરોધાભાસ છે, એ સિગ્નેચર છે, આમાં અંગૂઠો.
એના સોગંદનામામાં.
મનસુખભાઈ બબાભાઈ જેને કામ કરતો બતાવવામાં આવ્યો, જેને સોગંદનામું કરીને કીધું મેં અહીંયા કામ કર્યું નથી, એ વ્યક્તિના પૈસા ઉપાડતી વખતે અંગૂઠો મારવામાં આવ્યો છે, એને અભણ બતાવવામાં આવ્યો છે.
ગ્રેજ્યુએટ છે.
ઓલરેડી એ વ્યક્તિ ગ્રેજ્યુએટ છે. તપાસ માટે આટલા પુરાવા કાફી છે સાહેબ. બીજું કાંઈ કોઈને?
જે તે વખતના આવા બધા વીડિયો જેસીબી થઈને મશીન ગઢડા.
ગઢડામાં સાહેબ એવું લાગે ને તો તમે મૂળીમાં સદંતર આ કામ બંધ કરી દો, કારણ કે જે લોકો લાયક છે એને મળતું નથી. મશીનરીથી કામ કરી સરપંચ, તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય, ભાજપના નેતાઓ સાહેબ 200 500 પોતાની હેસિયત પ્રમાણેના જોબ કાર્ડ પોતાની પાસે રાખે છે.
આપણે વાસુકી કન્સ્ટ્રક્શનનો માલિક જે સાગતરાનો છે, ટોટલ કામ 80-90 લાખના કામ કર્યા.
વાસુકી કન્સ્ટ્રક્શન વાળો એ જ કરે છે,
ધંધો જી હા.
જોબ કાર્ડો ભેગા કરીને ધંધો કરવાનો. એને એ નોટ કરજો. બરાબર છે. અપેક્ષા રાખીએ સાહેબ કે અહીંથી આ સોર્ટ આઉટ થાય, આ મુદ્દો વિધાનસભા સુધી ના પહોંચે, આ મુદ્દો બીજે ક્યાંય ના જાય, અહીંથી સોર્ટ આઉટ થાય એ અપેક્ષા રાખીએ છીએ.